તમે જો બાપુ પાસે ઘણા બધા સફેદ કલરના જે કૂતરા છે, ડોગ છે, અને એક જે તેમની બાજુમાં અહીંયા તમે જો બાપુ ઘોડા લઈને પણ આવેલા છે. એક જેટ મંદિરની પાછળની તરફ અહીંયા તમને ચેતન ધૂણા જે સાધુ સંતોના દર્શન થશે. જય ગિરનારી, હર હર મહાદેવ. દસનામ જૂના અખાડાની અંદર આપણે હજારોની સંખ્યામાં જે સાધુ સંતો
તને જ્યાં ગમે ત્યાં ફરું છું.
દિવ્યાંગ ભાવિ ભક્તો માટે નિઃશુલ્ક સેવા છે. આ રીતના તમને રિક્ષા મળશે. અલગ અલગ જગ્યાએ ચા પાણી નાસ્તાનું જે
ગિરનારી અલખ ગૌશાળા આપનું હાર્દિક સ્વાગત.
તાત્કાલિક ઇમરજન્સી સેવા. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, શિવાંશી સુપર વ્લોગ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ junagadh mahashivratri મેળાની અંદર, જે મિની કુંભ મેળો જે નામમાં પાવન છે. હજારોની સંખ્યામાં સાધુ સંતો આવવાના છે, લાખોની સંખ્યામાં ભાઈ ભક્તો આવવાના છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનું છે. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો, ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. દિવ્યાંગ ભાવિ ભક્તો માટે નિઃશુલ્ક સેવા છે. આ રીતના તમને રિક્ષા મળશે. જે દિવ્યાંગ હશે ને તેમની માટે એ પણ ફ્રીમાં છે. બસ સ્ટેન્ડથી મિત્રો તમને સોનાપુરી લગી જે રિક્ષા મળવાની છે, તદુપરાંત ત્યાં રિક્ષાનું ટ્રેન છે, ત્યાંથી તમે પાછા મેળા બાજુ આવશો ને ત્યાં પણ તમને જે સોનાપુરીથી લઈને જે અહીંયા સરસ મજાનું જે કાર્યક્રમ છે, જે સ્ટેજ પ્રોગ્રામને થવાનું છે, તે જગ્યા લગી તમને જે રિક્ષા મળવાની છે. જો આ રીતના રિક્ષા છે અને અહીંયા તમે જો ઘણા બધા પોલીસ કર્મીઓ ઊભા છે. અહીંથી તમારે ભવનાથ સુધી ચાલીને જવાનું રહેશે અને વીસ રૂપિયા ટિકિટ છે. આ રીતના તમને રિક્ષા મળશે, કટકે કટકે મળશે. અત્યારે મિત્રો સવારના વાગ્યા છે સાતને પચાસ મિનિટ અને અહીંયા તમે જો આ રીતના સરસ મજાના અલગ અલગ ઠેકાણે આયોજન કરવામાં આવ્યું છે. લોકોને આકર્ષણ થાય તેવું ખૂબ સુંદર મજાનું અલગ અલગ ઠેકાણે અલગ અલગ જે આ રીતના પ્રદર્શન રાખેલું છે. તમને મહાદેવ, પાર્વતીજી અને ગણપતિ મહારાજ જે બળદગાડું હાંકતા હોય તેવું ખૂબ સુંદર મજાનું ચિત્ર જે આ જગ્યા ઉપર દર્શાવવામાં આવ્યું છે. એક જેટ જે સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રોગ્રામ છે એમની સામેની તરફ જ ત્યાં ગોઠવેલું છે અને ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો જે મેળાની અંદર આવી રહ્યું છે અને ઘણા લોકો જે મેળાનો આનંદ લઈને ઘરે પણ જઈ રહ્યા છે. રોડની બંને સાઈડ આ રીતના ઘણી બધી અલગ અલગ વસ્તુઓ જે તમને મળી રહેશે. નાના બાળકો માટે રમકડા છે, પછી અહીંયા બ્લેન્કેટ છે, પછી હમણાં નાસ્તાનું કંઈક હતું આયોજન, એ રીતના અલગ અલગ વસ્તુઓ જે આ જગ્યા ઉપર મળશે. રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ દ્વાર તરફ આ જગ્યા ઉપરથી જે ગિરનાર લીલી પરિક્રમાની શરૂઆત થતી હોય છે અને હવે આપણે જઈ રહ્યા છીએ સ્ટેપ બાય સ્ટેપ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે.
યથાશક્તિ આપવાનું છે, આપણી શક્તિ પ્રમાણે.
સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ જગ્યા ઉપર ગાયો માટે જે દાનની પેટી પણ રાખેલી છે.
ફૂલની તો ફૂલની પાંખડી, ટીપે ટીપે સરોવર ભરાય, એમ તમારી શક્તિથી આ ગૌશાળાની અંદર તારીખ લીધો છે તો
અલગ અલગ જગ્યાએ ચા પાણી નાસ્તાનું જે
ગિરનારી અલખધણી ગૌશાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. મેળામાં આવતા તમામ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે મારા.
ભવનાથ પ્રવેશ દ્વાર તરફ આપણે પહોંચી ગયા છીએ. હવે અહીંથી થોડાક જ અંતરે આપણને ભગવાન ભવનાથ મહાદેવના દર્શન થશે. તદુપરાંત અહીંયા તમે જુઓ ગેટની એક જેટ વચ્ચોવચ્ચ જ સેન્ટરમાં ગુરુદત્ત ભગવાનના દર્શન થશે અને ખૂબ મોટી સંખ્યામાં ભારી ભાવિ ભક્તોની જે આવવાની શરૂઆત થઈ રહી છે બંને સાઈડ ઉપર. તાત્કાલિક ઇમરજન્સી સેવા એકસો આઠની પણ આ જગ્યા ઉપર વ્યવસ્થા રાખેલી છે. આ રીતના ખૂબ વિશાળ વિશાળ ભવ્ય જે સાર્વજનિક અન્નક્ષેત્રનું ઘણી જગ્યા ઉપર આયોજન કરવામાં આવ્યું છે. અહીંથી તમે આગળ જાઓ ને તો અહીંયા વાલમરામ બાપાનો ઉતારો છે, પછી એક જેટ એમની સામેની તરફ તે લોહંગ ધામ નો ઉતારો છે ગોંડલથી. એમ લાઇનમાં ઘણા બધા સ્ટેપ બાય સ્ટેપ તમને ઉતારા જોવા મળે છે. હવે આપણે આગળની તરફ વધી રહ્યા છીએ. અહીંયા પણ જુઓ તમે ઉતારા મંડળ ભવનાથ જે પોલીસ કર્મીઓનું જે સ્ટેશન છે, આ રીતના તમને ઠેક ઠેકાણે સરસ મજાના આયોજન જોવા મળશે અને સૂર્યનારાયણ ભગવાનના પણ દર્શન કરી જો. અહીંયા તમને ગુરુદત્ત ભગવાનના દર્શન થશે અને અહીંથી સામે તમને મહાદેવના દર્શન થશે. એ પહેલાં જ અહીંયા તમે જો આ રીતના સમસ્ત સરસ મજાનું જે પટેલ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા બંને સાઈડ ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો જે દર્શન માટે આવ્યા છે. ચાલો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ દર્શન કરતા જઈએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અહીંયા એક્ઝેક્ટ ગુરુદત્ત સર્કલની બાજુમાં જ ખૂબ સુંદર મજાનું જે મહાદેવનું ફૂલોથી ડેકોરેશન કરવામાં આવેલું છે. ગુરુદત્ત ભગવાનના દર્શન કરીને હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. એ પહેલાં જ અહીંયા તમે જો સરસ મજાના સાધુ સંતો માટે અલગ અલગ જગ્યાએ જે ધૂણા, ચેતન ધૂણાના દર્શન થશે અને સાધુ સંતોના પણ દર્શન થશે. અત્યારે સવારનો સમય છે એટલે બધા જ સાધુઓ જે આરામ કરી રહ્યા છે, આપણે તેમના ચેતન ધૂણાના દર્શન કરી રહ્યા છો. આ રીતના અલગ અલગ જગ્યાએ જે સાધુ સંતોને રાવટી આપવામાં આવી છે. બધી જ જગ્યા ઉપર આ રીતના જે સાધુ સંતો પોતાના ચેતન ધૂણાના દર્શન કરાવે છે.
હવે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે. એ પહેલાં તમે અહીંયાથી જુઓ, ખૂબ સુંદર મજાનો એન્ટ્રી પોઈન્ટ જે બનાવવામાં આવેલ છે. આ બધા જ મહાદેવના જે દ્રશ્ય દર્શાવવામાં આવે છે, એક્ઝેક્ટ એમની વચ્ચોવચ્ચ સરસ મજાની અલગ અલગ કલરિંગ જે રાતના સમયમાં લાઇટો પણ થતી હોય છે. ચાલો હવે સાજી વાર નહીં લગાડતા આપણે ભવનાથ મહાદેવના દર્શન કરીને પાવન થાય. જય ગિરનારી, હર હર મહાદેવ હર. ભવનાથ મહાદેવ ગેટની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંથી તમને સાક્ષાત એવું થશે કે આપણે સ્વર્ગમાં આવી ગયા. અને અહીંયા તમે જો ખૂબ સુંદર મજાનું જે ચિત્ર દોરવામાં આવ્યું છે મહાદેવ અને તેમની પાસે સાધુગણ જે જોડાયેલા છે. અહીંયા પવિત્ર મુરગી કુંડના પણ દર્શન થશે. એ પહેલાં જ અહીંયા તમે જુઓ, ખૂબ સુંદર મજાનું ડેકોરેશન ફૂલોથી કરવામાં આવ્યું છે. જય ગિરનારી, હર હર મહાદેવ. ચાલો હવે આપણે મહાદેવના દર્શન કરીએ. ભવનાથ મહાદેવના આપ દર્શન કરી રહ્યા છો. મહાદેવ કી જય. ભવનાથ મહાદેવના દર્શન કરીને આપણે આશીર્વાદ મેળવી લીધા છે. હવે એક્ઝેક્ટ એમની બાજુમાં અહીંયા ખૂબ સુંદર મજાનો મહાદેવ અને પાર્વતીજીનું જે ચિત્ર ફૂલોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઘણા જ ભાવિ ભક્તો તેમની સાથે ફોટા પડાવી રહ્યા છે. અહીંયા ગૌમુખ આવેલું છે, એમના પણ આપણે દર્શન કરશું. અને ખૂબ સુંદર મજાનું એક જેટ પાછળની તરફ જે દશનામ અખાડાનું ખૂબ સુંદર મજાનું જે મહાદેવનું શિવલિંગ જે બિલ્ડિંગ ઉપર બનાવવામાં આવ્યું છે તેમના પણ દર્શન થાય છે. હર હર મહાદેવ હર. પીપળાના આપ દર્શન કરી રહ્યા છો. ત્યાર પછી હવે આપણે મુરગી કુંડના દર્શન કરી અને તેમની પ્રદક્ષિણા કરીએ. જય ગિરનારી હર. ભવનાથ મહાદેવના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ અહીંયા જે દશનામ અખાડો છે તે જગ્યા ઉપર સાધુ સંતોના જે ધૂણા આવેલા છે, ચેતન ધૂણા, અને સાધુ સંતોના પણ આપણે વિડીયો દ્વારા દર્શન કરવાના છે. આ રીતના ખૂબ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવેલું છે. તમને આગળ સૂર્યનારાયણ ભગવાનના દર્શન થશે. ત્યાર પછી આપણે અહીંયા જે સાધુ સંતોના ચેતન ધૂણા આવેલા છે તેમના પણ આપ દર્શન કરી રહ્યા છો. જય ગિરનારી, હર હર મહાદેવ હર. એક જેટ મંદિરની પાછળની તરફ અહીંયા તમને ચેતન ધૂણા જે સાધુ સંતોના દર્શન થશે. ત્યાર પછી અહીંયા આગળ જશો ને તો દશનામ અખાડાનું ખૂબ સુંદર મજાના જે આપણે દર્શન કરવાના છીએ.
અને અહીંથી જ મેળાની જે raveti છે તે રવેડીની શરૂઆત થતી હોય છે. જય ગિરનારી, હર હર મહાદેવ હર. દસનામ જૂના અખાડાની અંદર આપણે હજારોની સંખ્યામાં જે સાધુ સંતો આવેલા છે તેમના દર્શન કરી રહ્યા છે. અને ચાલો શરૂઆતમાં આપણે ગુરુદત્ત ભગવાનના દર્શન કરીએ. જય ગિરનારી, હર હર મહાદેવ હર. દસનામ અખાડાના દર્શન કરીને તમે એક ગેટ એ જ લાઈનમાં આગળ વધો તો અહીંયા કિન્નર અખાડા જે મહાત્મા છે તેમના પણ દર્શન થાય છે. અહીંયા તમે જુઓ, બાપુ પાસે ઘણા બધા સફેદ કલરના જે કૂતરા છે, ડોગ છે, અને એક જે તેમની બાજુમાં અહીંયા તમે જુઓ બાપુ ઘોડો લઈને પણ આવેલા છે. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવની તળેટીની અંદર. આ જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો અહીંયા રાત્રિ માટે ખૂબ સુંદર મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયેલું છે. ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો જે મેળાની અંદર આવેલા છે. અહીંયા સાધુ સંતો પણ બિરાજમાન છે અને આ જગ્યા ઉપર તમને ઘણી બધી અલગ અલગ વસ્તુઓ પણ મળી રહે છે. ખાસ કરીને તો માળાને એવું બધું છે, પછી પૂજાપાઠ માટે અલગ અલગ સામગ્રી છે. હવે આપણે અહીંથી આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંથી મિત્રો આપણે ગુરુદત્ત સર્કલે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જોવો છો જે બાલ દાઢી કરાવવા માટે ઘણી બધી ખુરશીઓ નાખેલી છે. ગુરુદત્ત સર્કલથી હવે આપણે બીજા રૂટ ઉપર પહોંચી ગયા છે.
પુણ્યશાળી આત્માનું કામ છે મિત્રો. આ તો ગાય માતાના રક્ષા માટે લૂલી લંગડી ગાયો છે, નિરાધાર ગાયો છે, આના માટે યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ.
આ જે જગ્યા ઉપર રૂટ અલગ જે વધારવામાં આવ્યું છે પાંચસો મીટરનો, તે રૂટ ઉપર આપણે અત્યારે છે. આ જગ્યા ઉપર તમે જુઓ અલગ અલગ ઉતારા આવેલા છે. આ બધે જ જગ્યા ઉપર રાત્રિ જે ભજન ભોજન અને ભક્તિનું ત્રિવેણી સંગમનું ભવ્ય મહાશિવરાત્રિનું પર્વ જે ઉજવવામાં આવી રહ્યું હોય છે.
ગૌ માતાના આશીર્વાદ એ પુણ્યશાળી આત્મા હોય લઈ શકે મિત્રો. આપણે યાત્રાએ નીકળ્યા હોય, આવા કંઈક સત્કાર્યની અંદર નીકળ્યા હોય તો આવો કંઈક દસમો ભાગ કાઢવો જોઈએ. મા ભગવતીના નામનું કંઈક અહીંયા વાપરતા જાઓ, ગાય માતાના નામનું યથાશક્તિ ફૂલની કે ફૂલની પાંખડી રૂપી ગૌ સેવા, ગૌદાન કરતા જાઓ મિત્રો.
અને અહીંયા છે શ્રી ખોડિયાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ખૂબ સુંદર મજાનું ભવ્ય જે આયોજન છે. અહીંયા છે ભજીયાનો પ્રસાદ ગરમા ગરમ.
ગૌદાન એ જ પ્રભુદાન ઈશ્વરી તત્વ છે મિત્રો.
જય ગિરનારી, જય ગિરનારી, હર હર મહાદેવ હર.
મા ભગવતી ગાય માતાના આશીર્વાદ.
ગિરનારી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મહાશિવરાત્રી મિની કુંભ મેળાની અંદર સૌથી મોટામાં મોટો રસોડો એટલે કે આઈ શ્રી ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભવ્ય જે આ જગ્યા ઉપર મોટામાં મોટો રજોડો રસોડો જે ચાલી રહ્યો છે. અત્યારે સવારના પહોરમાં ચા પાણીનો પ્રસાદ ચાલી રહ્યો છે ને અહીંયા અંદરની તરફ ભોજન પ્રસાદ પણ ચાલી રહ્યો છે. આ રૂટ ઉપરથી આપણે આગળની તરફ નીકળીએ તો અહીંયા એક જેટ બાજુમાં તે ગોરક્ષનાથ આશ્રમ આવેલો છે. આ જગ્યા ઉપરથી જે raveti છે ને આગળની તરફ વધશે, અહીંથી આવશે ને અહીંથી ને આગળની તરફ વધશે. પણ અત્યારે સવારના પહોરમાં બધી જ જગ્યા ઉપર જે રાવટીની અંદર અલગ અલગ પ્રસાદીઓ મળી રહી છે. અહીંયા પ્રસાદીમાં જે સવારના પહોરમાં જલેબી, પછી ભજીયા અને ચટણી મળી રહી છે પોપૈયાની. ગોરક્ષનાથ આશ્રમ. આ રીતના ઘણા બધા અલગ અલગ જે પડાવ હોય છે અને પડાવની અંદર તમે જુઓ આ રીતના ભજન મંડળી ચાલતી હોય છે તે હું તમને બતાવું.
મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં ફરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં.
ધામ ગોંડલવાળાનો ખૂબ સુંદર મજાનો ભવ્ય જે વિશાળ ઉતારો છે. ઉતારાની અંદર આપણે જોઈએ કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. તો અહીંયા ભજન મંડળી, સત્સંગ, સંપૂર્ણ વસ્તુ આ જગ્યા ઉપર આયોજન કરેલું છે. ગારિયાધારથી શ્રી વાલમરામ બાપાનો ઉતારો. ભવનાથ મહાદેવના દર્શન કર્યા. આ જગ્યા ઉપર કઈ રીતના પહોંચવું મેં તમને વીડિયો દ્વારા બતાવ્યું. તદુપરાંત આ જગ્યા ઉપર મહાશિવરાત્રિનો મેળો જે અગિયાર બે બે હજાર છવ્વીસથી લઈને પંદર બે બે હજાર છવ્વીસ સુધી ભવ્ય જે સાધુ સંતોની પંદર તારીખે raveti નીકળવાની છે તેના પણ વીડિયો દ્વારા બતાવવાનો છું. તદુપરાંત અહીંયા અલગ અલગ જગ્યા ઉપર ઘણી બધી અલગ અલગ રાવટીઓ આવેલી છે તેની પણ માહિતી આપવાનો છું. વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હર.